નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ આંધ્રપ્રદેશ અને અહીંયા ગિરનાર 4 મગફળી જોવા માટે. તો આ તમે જે ખેતર જોઈ શકો ને, એ 15-20 વર્ષથી આમાં કોઈ જાતનું વાવેતર કરેલું નહોતું, એટલે કે આપણે ખડદાણ પડતર જમીન હતી, એની અંદર આજે ગિરનાર 4 મગફળીનું વાવેતર કરેલું છે. તો આપણે જોઈ શકીએ કે આ ગિરનાર 4 મગફળી કઈ પ્રકારની છે. અન્ના કિતને દિન કે હોય?
0 లేదన్న.
સોઈંગ
90 రోజులు, 90 days.
90 days. એટલે કે ખેડૂત મિત્રો, 90 દિવસની અત્યારે ગિરનાર 4 મગફળી થઈ અને પહેલી વખત છે. તમે જોઈ શકો કે કઈ પ્રકાર તમે આમાં ખેતર જોશો તો એમ લાગશે કે આમાં ખડ જ છે, પણ અહીંયા નીંદવાની સિસ્ટમ નથી, એટલે આપણે કોઈ ચોખ્ખું ખેતર ના હોય, પણ અહીંને જે પાક અને જે પોપટો થાય છે ને એ બધો એક નંબર થાય છે. કારણ કે આપણે ગુજરાતમાં આપણે જો જોવો એના કરતાં પોપટો બધા કરતાં મોટો હોય છે.
આપણે 20 નંબરના દાણા હોય એ ટાઈપનો દાણો છે.
હા, આ દાણા પણ તમે જોવો તો અત્યારે મોટું હોય છે, કારણ કે અહીંની માટીમાં આપણા કરતાં પોપટો મોટો થાય છે.
આપણે બટેટાની જમીન હોય ને એની કરતા સારી છે.
હા,
ઉત્તર ગુજરાતની અંદર જ્યાં બટેટાનું વાવેતર થાય
અને
એ 1 એકર
8 acres. 8 acres వెళ్ళిపోయి.
बोया और 1 एकड़ 1 एकड़
सोया और sowing
Production.
production
How many quintals? 20 to 25.
20 to 25,
એક એકરે 20 થી
ఎకరాకి 20-25 క్వింటాలు వస్తాయన్న. 20 నుంచి 25 quintal, 20 to 25 quintals is 1 acre.
25 quintal, એટલે કે 100 થી 125 મણ છે એ એક એકરે નીકળશે.
20 થી 25 ક્વિન્ટલની આજુબાજુ ઉત્પાદન આવશે એમ કે છે.
એટલે કે આપણે ગણીએ 40 મણ લઈ અને 125 મણ થયું તો 10 20 40 50 મણ આજુબાજુ નીકળશે.
હા,
અને આમ જોઈએ તો આપણે નકરા ખાલા જ દેખાય છે. આવું આપણે હોય ગુજરાત, જેમ કે ખાંડી.
એ બરોબર છે. તો આપણે એ છોડવાને જ આપણે તમે જોઈ, આ ખેડૂત મિત્રો લાઈવ તમે જોઈ શકો કઈ ટાઈપનો ફાલ છે. અને આ આપણે શિયાળુ વાવેતર છે, ઓક્ટોબર મહિનામાં વાવેતર કર્યું. આજે 90 દિવસની અત્યારે ગિરનાર 4 મગફળી થઈ છે, તમે જોઈ શકો.
આજે 14 તારીખ છે મકર સંક્રાંતિ.
હા, આ બાજુ પણ એટલો છે, તમે જોઈ. આ તો બતાવવા માટે આપણે છોડવો નીચે રાખ્યો હતો. આ રીતનું અત્યારે ગિરનાર 4 મગફળીનું અત્યારે આંધ્ર અંદર ફ્લાવરિંગ છે.
એમાંથી ફૂંકાઈ ગયો છે છોડવો બતાવો ને, તો ફૂકો આવી ગયો હોય ને પાછળ.
આ આપણે જે છોડવો સુકાઈ ગયો છે, તમે જોઈ શકો. આ થોડાક દિવસ પહેલાનો મુંડાઈ કાપેલો છે, એમાં પણ એવો ફાલ છે. અને આપણે આ તાજો. તો ફાઇનલી ગિરનાર 4 મગફળી અહીંયા આ ટાઈપની અત્યારે ફ્લાવરિંગમાં છે. અને આ બધી મગફળી રહીને એ 15થી 20 દિવસની અંદર આનું પાકી અને હાર્વેસ્ટિંગ થઈ જશે.
ગોવિંદભાઈ, બીજું કે આપણે કોટ લઈએ આવ્યા, કોટની જરૂર પડી છે કે નથી પડી?
નહીં, ઘણા મારે બે ત્રણ મારા ગામમાંથી ફોન આવ્યા હતા કે ઠંડી કેવી પડે છે. તો અહીંયા કોઈ જાતની ઠંડી જ નથી. અત્યારે 30થી 35 ડિગ્રી તાપમાન છે, એટલે અહીંયા માંડવી એટલે થાય છે શિયાળાની અંદર, બાકી આપણે ન થાય. આ ઓક્ટોબર મહિનામાં અહીંયા ગણો ને તો બધા ખેતરની અંદર ઓક્ટોબર મહિનાની અંદર જ વાવણી કરતા હોય છે મગફળીની.
અને
અને અત્યારે આપણે જાન્યુઆરી ફેબ્રુઆરી 2 મહિના અહીંયા અત્યારે હાર્વેસ્ટિંગ હાલ છે. ત્યારે આપણે આ બધા મગફળી આપણે જોતી હોય તો મળી જશે, કારણ કે આ અત્યારે ફેબ્રુઆરીમાં ઓલમોસ્ટ ક્રોપ આવી જશે.
ધાણા અને એ આપણે ફિલ્ડ કરેલા પ્લોટમાં છે.
હા, અને એ પણ આપણે જે પ્લોટની વિઝિટ કરી છે ને એ પ્લોટની જ અત્યારે મગફળી આપણે રાખવાની છે.
અત્યારથી આપણે એટલે જ આવેલા છીએ.
અને આમાં કોઈ એડ મિક્સિંગ હોય તો આપણે એને હટાવવાનું વાત કરેલી છે કે એમાં કોઈ મિક્સિંગ પડવો હોય તો એને નીકાળી દેવા. તો ફાઇનલી કે
మంచి పేరు. అది కూడా బాగుంది. అది కూడా బాగుందా?
ખેડૂત મિત્રો, અહીંયા સિસ્ટમ છે, કોઈ નીંદવાના જ નહીં, ફક્ત માંડવી વાવી દે. અને તમે જોજો ઢોરા જ રળિયા ખેતર છે. અને અહીંયા તમે ગણો ને તો ફક્ત આપણે સ્પ્રિંકલરથી જ પાણી આપવામાં આવે છે, કોઈ કેરા કરેલા નથી, એવું કાંઈ નથી હોતું. અહીંયા માંડવીને કોઈ ઓળવો પણ નથી અને ફક્ત એમને મગફળી તો કઈ રીતની વાવતા હોય તો કેમ ખબર, પણ ફાઇનલી આ મગફળી તમે જોઈ શકો કે કોઈ પણ છોડ લ્યો તો છોડ છે, પણ એમાં તમે મગફળી જોવો ને કણે તો આપણને કોઈ કલ્પના ન કરી હોય કે આટલી મગફળી એમાં શું. અને આપણે ઝાડવે સારી હોય પણ આપણે મગફળી એટલી ના હોય.
అంటే हमारा land farmer given seed.
તો આવી રીતે અત્યારે એની મગફળી છે.
This is the then seed is the one way put it. This is the एक ही साल में. Another farmer is two lines is there. Then is the 2 साल में this is the important one. 2 साल में seed is the very yield production is a very heavy.
మధ్యలో నేల లూజ్ అవుతుంది, సేద్యం చేస్తాం దానికి.
అంటే tree plant to plant gap
వస్తాను, gap వస్తుంది.
Production.
production is a more yielding. Then two
చేసినాం.
వేరే తమ్మునేనా?